ગુજરાતના મહત્વના સમાચાર સમાચારની શરૂઆત કરીએ તો એસઆઈઆરમાં ચાલી રહેલી ગેરમાર્ગે દોડતી પ્રક્રિયાઓ સામે એસયુસીઆઈ કમ્યુનિસ્ટ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર વડોદરા શહેરમાં એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન નાગરિકો સાથે થઈ રહેલી અન્યાયિક ગેરકાયદેસર અને અસ્પષ્ટ કામગીરીને લઈને સોશિયાલિસ્ટ યુનિટી સેન્ટર ઓફ ઇન્ડિયા કમ્યુનિસ્ટ એસયુસીઆઈ દ્વારા જિલ્લા અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે પાર્ટી દ્વારા જણાવાયું છે કે અનેક વિસ્તારોમાં બીએલઓ દ્વારા નાગરિકો પાસે એસઆઈઆર બે હજાર માટે અરજી ભરાવવા દબાણ કરવામાં આવી રહ્યું છે જેમાં વાસ્તવિક નાગરિકોના નામ કાપી નાખવાની મતદાર યાદીમાંથી નામ ખસેડવાની અને ખોટી નોંધણી કરવાની ગંભીર ફરિયાદો મળી રહી છે રજૂઆતમાં જણાવાયું છે કે બીએલઓ દ્વારા બે હજાર બેની ચૂંટણીને રેફરન્સ તરીકે લઈ લોકોનું નામ કાપવાની ધમકી આપવામાં આવી રહી છે કેટલીક જગ્યાએ સિત્તેરથી વધુ લોકોના નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા છે જે સંપૂર્ણ ગેરમાર્ગે દોરનારું છે મતદાર યાદીમાં નામ હોવા છતાં નાગરિકોને અમાન્ય જાહેર કરીને એસઆઈઆર ફોર્મ નહીં ભરવાની ચેતવણી આપવામાં આવી રહી છે બે હજાર બે ના રમખાણોના બહાને અનેક પરિવારોને અનાવશ્યક રીતે ટાર્ગેટ કરવામાં આવ્યા છે એસઆઈઆર પ્રક્રિયાનો દુરુપયોગ કરીને લોકોને ડરાવવામાં રહ્યા છે એસસીઆઈસીએ વધુમાં જણાવ્યું કે આ પ્રકારની કાર્યવાહીઓને કારણે નાગરિકોમાં ભારે ભય અને અસુરક્ષા સર્જાય છે કેટલાક વિસ્તારોમાં તંત્ર દ્વારા લોકોના ઘરો સામે પોલીસ મશીનરીનો અયોગ્ય ઉપયોગ થઈ રહ્યો છે જેમના કારણે લોકો માનસિક તાણ પસાર થઈ રહ્યા છે સમગ્ર દેશમાં નવ રાજ્યમાં એસઆઈઆર ચાલી રહ્યા છે એના ભાગરૂપે ગુજરાતમાં અને વડોદરામાં પણ એસઆઈઆર નું પ્રક્રિયા ચાલે છે આ સ્પેશિયલ જે ઇન્ટેન્સિવ રિવિઝન નામે જે પ્રક્રિયા ચાલી રહ્યા છે એમાં જે બીએલોની નિયુક્તિ કરવામાં આવી છે એમાં અનેક પ્રકારના ગડબડો અનેક ગેરસમજો ચાલી રહ્યા છે પહેલી વાત તો એ છે કે ઘણા બધા એ બીએલઓ જે કામ કરી રહ્યા છે એ લોકોને અલગ અલગ બીએલોને અલગ અલગ સમજ અને અલગ અલગ જાણે કે માહિતીઓ છે બધા પોતપોતાનું સમજ પ્રમાણે કામ કરી રહ્યા છે ક્યાંક બીએલઓ બે ફોર્મ આપે તો ક્યાંક એક ફોર્મ આપે ક્યાંક સહી કર્યા વગર બીજા જે ફોર્મ છે એમાં સહી કર્યા વગર જ ફોર્મ જમા કરી લે છે કઈ જગ્યાએ પણ કેટલી જગ્યાએ એવું થઈ રહ્યું છે નામ હવા છતાં પણ એ યાદીમાં નથી નથી કેમ એ જાણે બે હાજર બે ની યાદી ઘણા બધા બી પાસે છે નહીં ઉપરથી એવા વિસ્તારો છે જ્યાં આગળ થોડાક વર્ષો પહેલા ઝૂપડપટ્ટી તોડીને નવા મકાન બનાવવાની કામગીરી ચાલે છે લોકોને નવા મકાનમાં ફરીથી શિફ્ટ થવાનું છે એ જગ્યાએ જે રહીશો છે એ અલગ અલગ જગ્યાએ હવે વિખેરાઈ ગયા છે બીજે બીજે રહેવા ગયા છે ત્યાં બીએલઓ કેવી રીતે ફોર્મ આપશે એ મોટા મોટો પ્રશ્ન છે શું તમે ફોર્મ આપ્યા વગર જ કોઈ પણ રીતે આ કામગીરી કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છો આ બધી અનેક મુદ્દાઓ આપણી સામે છે બે હજાર બે ની જે લિંક જાહેર કરવામાં આવી છે એ બે હજાર બે ની લિંક ચાલતું નથી ખુલતું નથી કોઈ જગ્યાએ ફોટો લગાડવા માટે કહેવામાં આવી રહ્યા છે ક્યાંય કહે છે ફોટો લગાડવાની જરૂર નથી આ બધા આખો જે ધાંધલી ચાલી રહ્યા છે એના સૌથી મોટા મોટો કોઈ પ્રશ્ન હોય એ છે જે શિક્ષકોને કામગીરી સોંપવામાં આવ્યું છે અમે ખાસ માંગીએ એના માટે અલગ ભરતી આવે એમને સરખું ટ્રેનિંગ આપવામાં આવે શિક્ષકોનું કામ છે શિક્ષણ કાર્ય કરવાનું એ લોકોને આજે ઘણા દિવસથી સ્કૂલના શિક્ષણ કાર્ય બંધ છે શિક્ષણ બાળકોને ભણાવી નથી શકતા એ લોકો એમના જે મૂળ કામ છે એનાથી દૂર જવું પડે છે આજે કેટલાય બીએલઓ ગુજરાતની અંદર અપઘાત પણ કર્યા છે આ એક ચિંતાનો વિષય છે જે રીતે આજે આ એસઆઈઆર ચાલે છે એ બિલકુલ અયોગ્ય છે એટલે આ એસઆઈઆર રદ કરવામાં આવે એ માંગણી સાથે અમે કલેક્ટરના આવેદનપત્રા પા્યા છે જે રીતે લોકોને ફોર્મ ભરવામાં પણ સમસ્યાઓ જોવા મળી છે લોકોને સમજણ નથી પડી રહી શું કહે છે એમાં આ એક બહુ જટિલ પ્રશ્ન છે ફોર્મ સમજણ નથી પડી રહી અને ફોર્મ ભરી નથી શકતા એટલે થી સો રૂપિયા લઈને ફોમ ભરવાનો ધંધો ચાલુ થઈ ગયો છે એ પણ બહુ એક બહુ અગત્યની બાબત છે લોકોને પૂરતા સમય આપવામાં નથી આવતો એને સરખું સમજણ પડે એવું નથી સંબંધીનું નામ એટલે સંબંધી એટલે ઘણાને એવું લાગે મારા પતિનું નામ મૂકવાનું છે પણ પતિનું નામ છે નથી પણ પિતા અથવા તો માતાનું નામ અથવા તો એમના દાદા કે એમનું દાદીનું નામ મૂકવાનું હોય એ કોઈને સમજ જ નથી ઘણા લોકો સંબંધિ એટલે કાકા મામા કે પોતાના પતિ કે સસરા એમનું નામ મૂકે છે એમાં એમનું નામ કપાઈ જશે એટલે આ આખી પ્રક્રિયા એટલું જટિલ છે અને ખરેખર જરૂર છે કે નહીં એ મોટો પ્રશ્ન છે તમે મતદાર યાદી સુધારવાની વાત કરો છો તો તમે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર જે આધાર કાર્ડ છે એના આધારે જ કરી શકો બધી વસ્તુઓ સહેલું થઈ જાય પણ એ નથી કરવું આખી પ્રક્રિયાને જટિલ કરીને આખા ક્યાંક નામો ખોટા નામો ઉમેરાશે ક્યાંક નામો સાચા નામો નીકળી જશે એ પ્રકારની જે માહોલ અમે બિહારથી જોઈ રહ્યા છે એ ગુજરાતમાં પણ થઈ શકે એવી ચિંતા છે અમને આજ આજ પ્રશ્ન છે જૂની યાદી જે છે એમાં અસંખ્ય ખામીઓ છે એ નામ નામ મારું કે મારા સોસાયટીમાં હોવું જોઈએ મારું નામ બીજે ક્યાંક બોલતું હશે અને એ વસ્તુ જે મળવું જોઈએ ઓનલાઈન ચાલતું જ નથી ઓનલાઈન નાખીએ છીએ અમે પોતે નાખ્યા છે કશું દેખાતું નથી મારા પોતાના નામ અમે ઓનલાઈન ટ્રાય કર્યા છે એમાં મળ્યું નહીં પણ જયારે લિસ્ટ લઈને બેઠા ત્યારે એમાંથી અમારા અમારું નામ નીકળ્યું અમારી પાસે જે બીએલ આવેલા એમના પાસે બે હાજર બે ની યાદી છે પણ અમારા બાજુની સોસાયટી હાજર બે ની યાદી નથી આવા અનેક પ્રકારના શું કહે ગડબડો આખો ચાલી રહ્યા છે જેના કારણે ઘણા લોકોને એક ભય પેસી ગયા છે કે અમારું નામ વોટર લિસ્ટ નીકળી જશે અને વોટર લિસ્ટ ખૂબ જ અગત્યની બાબત છે જેનાથી એમના ઘણા બધા સરકારી કામકાજમાં મદદરૂપ થાય છે જો આ રીતે વોટર લિસ્ટ માંથી નામ નીકળી જાય તો લોકોને ખૂબ જ હેરાનગતિનો સામનો કરવો પડશે એ ચોક્કસ સાચી વાત છે અમારી માંગ સૌથી સ્પષ્ટ છે કે એક તો એસઆઈઆર હોવું જ ના જોઈએ જે રીતે સાચી યાદી તૈયાર કરવાની જવાબદારી કોની છે એ ચૂંટણી કમિશનની છે લોકોના માથે તમે ઢોરી રહ્યા છો પહેલા પણ થયું છે આજે પણ થઈ રહ્યા છે બે હાજર પચીસ માં શું ખોટા યાદી થી તમે મતદાન કરાયા હતા તમે જો કહેતા હો કે એમાં ભૂલ છે તો તમે આગળના જે ઇલેક્શન કરાયા છો શું એ ખોટા યાદીમાંથી કરાયા છો પહેલા પણ તમે બે હાજર બે માં કહો છો કે થયા છે યોગેન્દ્ર યાદવે એની માહિતીઓ કાઢી છે એ વખતે આટલું બધું હેરાનગતિ નહોતી બહુ સિમ્પલ રીતે સારી રીતે સહજ થયેલું હતું આજે કેમ આ બધું કરવામાં આવી રહ્યા છે આ એક શું કહેવાય આખું તંત્રને ઉલટપલટ કરી નાખો ને આખું સામાજિક જે પરિસ્થિતિ છે એને એકદમ ઉલટ સુલટ કરી નાખવા માટેના એક પ્રયત્ન છે જે બિલકુલ અયોગ્ય છે અને ચિંતા ની બાબત છે તપન દાસ ગુપ્તાવલી તાલુકાના સાવલી મુવાલ રોડ પર ઇકો